પોલીસ માહિતી પ્રમાણે હુમલાખોર અસ્તેર મગજનો હોવાનું જાણવા મળ્યું આરોપીનું ભૂતકાળ ગુનાહિત પેરોલ પર બહાર આવેલો છે તેવી માહિતી આરોપીનું નામ ધીરજ કનોજિયા સત્યાવીસ વર્ષનો છે ગાજરાવાડી શિવનગરનો રહેવાસી છે ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બંસલ મોલ આવેલો છે ત્યાંથી કોઈક રાહદારીએ એક કંટ્રોલમાં વર્દી લખાવી છે કે અહીંયા કંઈક મારામારી કે ઝપાઝપીના બનાવ બની રહ્યા છે તો એ અનુસંધાને અમારી જે પીસીઆર વાન છે એ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ હતી અને ત્યાંથી જે જે બનાવ છે એ આરોપીઓ તેમજ જે ફરિયાદીઓ છે તેને લઈ આવેલ હતા અને જે બનાવ છે એ મુજબ છે ધીરક દીપકભાઈ કનોજિયા જે ઉંમરમાં સત્યાવીસ છે અને પાણીગેટ પોલીસ સ્ટેશનના ત્રણસો જૂની જે આઈપીસી ત્રણસો બે મુજબનો આરોપી છે એ અત્યારે અને એનો રહેવાસી છે શિવનગર ગાજરાવાડી પંપિંગ રોડ વડોદરા બનાવ એમ છે કે આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ બેલ પર અઢાર એક પચીસથી બે બે પચીસ સુધી ઇન્ટ્રીમ બેલ પર છે અને ત્યાં રાહદારી કેટલાક રાહદારીઓના જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે રાહદારીઓને મારામારી કરેલ છે અને ગાળા ગાળી કરેલ છે તો એ નવી બીએનએસ બીએનએસ મુજબ અમે આઠસો અઢાર એક બસો છ બંને ખત ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ ગુનો રજીસ્ટર કરવાની તજવીજ હાથ ધરેલ છે તેમજ આ આરોપી છે પાણીકેટ પોલીસ સ્ટેશન છે એનો આરોપી હોય અને એને ઇન્ટ્રીમ બિલ પર હોય બિલ કેન્સલ માટે કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે વધુમાં જે રાહદારીઓ દ્વારા છે થોડો માર મારવામાં આવેલો હોય છે એની પણ જે ફરિયાદ છે લેવાની આવેલ છે આરોપીના અત્યારે જે છે અમે ટેસ્ટ કર્યા છે એનું જે સીટી સ્કેન કરેલ છે તો એને એવી કોઈ ઇન્જરી તો નથી પરંતુ જે સાયકોલોજીકલ ટેસ્ટ માટે છે તે આગળથી અમે જે સાયકોલોજી વિભાગ છે ત્યાં એને રિફર કરી અને આગળનો અભિપ્રાય મેળવીશું જે બોટલ લાવવામાં આવ્યા હતા બોટલ ક્યાં ના બોટલ છે એકચ્યુઅલી એને જે એમ્બ્યુલન્સ છે એમ્બ્યુલન્સમાંથી કોઈક બોટલ લઈ લીધેલા હતા કેટલી ગાડી કઈ કઈ ગાડી ને શેના માધ્યમથી તેને તોડ્યું છે અત્યારે જે અમને જાણવા મળ્યું છે તે પ્રમાણે એક મારુતિ ગાડી હતી બીજી એક ક્રેટા ગાડી હતી અને એક રિક્ષા છે એના કંઈક કાચ છે એને તોડેલા છે

કઈ રીતે એને કોઈ જગ્યાએ હુમલો કર્યો હતો કે એને હોસ્પિટલમાંથી લાવ્યો હતો એ આગળની તપાસનો વિષય છે અને માહિતી અત્યારે તો કોઈની હોય એવી મળી નથી એને મોબાઈલ છે કોલ કરવા માટે મોબાઈલ માંગવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ મોબાઈલ ન આપતા કંઈક વાત થાય એ પહેલા જ કાચ તોડી નાખ્યા હતા

કંટ્રોલ રૂમમાં એક વરદી મળી હતી વિધિન ફાઈવ મિનિટ છે અમારી પીસીઆરની ટીમ છે ત્યાં પહોંચી ગઈ હતી પરિસ્થિતિ છે ટોટલી કાબુમાં લીધી હતી ઘણીવાર એવું બનતું હોય છે કે કોણ શું ગુનાહિત માનસિકતા ધરાવે છે એ પોલીસના મગજમાં બી નથી હોતું કે સામેની વ્યક્તિના મગજમાં સામેની વ્યક્તિ શું વિચારી રહ્યો છે ઘણી વાર જ્યારે આવો કંઈક નાનો ક્રાઇમ બને કે પછી જ પોલીસના ધ્યાનમાં આવતું હોય છે પોલીસ એને તરત રિસ્પોન્ડ કરતી હોય છે લગભગ અડધા કલાક સુધી આતંક મચાવ્યો હતો સ્થાનિકોને કહ્યું છે કે સોનાબા ફોન કરતા પણ લાગતો ન હતો તો તે દિશામાં પણ ચોક્કસથી પોલીસ તપાસ કરશે હા એ કંઈક એવું કંઈક સો નંબર જે ઘણી વાર હેલ્પલાઇન નંબરથી છે કોઈક વાર બીઝી આવ્યો ના લાગ્યો હોય તો એ દિશામાં અમે કેમ એણે ક્યારે કોલ કર્યા અને ક્યારે એના રિસીવ થયા એ જે તે છે નિવેદન લઈને આગળની કાર્યવાહી કયા ગુના હેઠળ અટકાયત થશે વ્યક્તિની અત્યારે તમને જણાવ્યું કે એ કેસો અઢારી બસો છન્નું ખ ત્રણસો એકાવન બે અને ત્રણસો ચોવીસ ચાર મુજબ જે ગુનો છે રજીસ્ટર કરેલો છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ નશો કરેલું જણાવ્યું